આજથી થોડાક દિવસ પહેલા નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના સેલંબામાંથી અનાજ કૌભાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં 10,000 કિલોગ્રામ અનાજ બારોબાર સગે વગે કરવામાં આવતા મામલે મામલતદાર દ્વારા સાગબારા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર મનીષ શાહ તેમજ આમ આદમી પાર્ટીના નેતા તેમજ કોંગ્રેસના નેતાઓની પણ અનાજ કૌભાંડમાં સંડોવણી સામે આવતા અનેક પ્રકારના સવાલો ઉઠ્યા હતા. આ ઘટના બન્યા બાદ હવે રાજકારણ પણ જબરજસ્ત ગરમાયું છે અને રાજકીય નેતાઓ વચ્ચે આક્ષેપ પ્રતિ આક્ષેપના દોરની પણ શરૂઆત થઈ છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે. સાથે જ જે ગરીબોના હકનું અનાજ બારેબાર સગે વગે કરવાનું કૌભાંડ સામે આવ્યું છે તેને લઈને પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે. શું કહી રહ્યા છે બંને નેતાઓ તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અવારનવાર જુદા જુદા જિલ્લાઓમાં જે ગરીબોને મળવા પાત્ર એમના હકનું અનાજ હોય તે વચેટિયા દ્વારા કે આરોપીઓ દ્વારા બારોબાર સગે વગે કરવાનું પાપ કરવામાં આવતું હોય છે. જો કે આ મામલે જિલ્લા કલેક્ટર તેમજ જે તે તાલુકાના મામલતદાર દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે, એ મુદ્દા માલને પણ પકડવામાં આવતો હોય છે. પરંતુ આજથી થોડાક દિવસ પહેલાંની વાત કરીએ તો નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના સેલંબામાં એક અનાજ કૌભાંડનો મામલો સામે આવ્યો હતો. આ મામલામાં એક પત્રકાર દ્વારા સમગ્ર અહેવાલ જ્યારે રજૂ કરવામાં આવ્યો ત્યારે મામલતદાર દ્વારા આ મામલે જ્યારે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી ત્યારે હકીકત જાણવા મળી કે આ અહીંયા અનાજ કૌભાંડ થયું છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર મનીષ શાહ તેમજ આમ આદમી પાર્ટીના જે નર્મદા જિલ્લાના નેતા છે તેમજ કોંગ્રેસના નેતાઓ છે તેમની પણ સંડોવણી સામે આવી. આ મામલામાં સાગબારા પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવીને અંદાજિત 10,000 કિલોગ્રામ અનાજના જુદા જુદા જથ્થાઓ છે તે મળી આવ્યા. આ ઘટનાને લઈને નર્મદા જિલ્લા પોલીસ વડા દ્વારા એક પત્રકાર પરિષદ પણ યોજવામાં આવી હતી, જેમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના નેતા અને કાર્યકરોના નામની જાહેરાત કરવામાં આવી હતી ને જે આ કેસમાં કુલ 8 આરોપીઓ છે, જેમાં 6 આરોપીઓ વોન્ટેડ છે અને 2 આરોપીની ધરપકડ કરવામાં આવી હોય તે પ્રકારની વાત પણ સામે આવી હતી. હવે આ ઘટના બન્યા બાદ રાજકારણ પણ જબરજસ્ત ગરમાયું છે. એની પાછળનું કારણ છે કે ભરૂચ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવા ઉપર ગંભીર આરોપ કર્યા છે અને જે અનાજ કૌભાંડનો મામલો સામે આવ્યો છે અને જેમાં જે આરોપીઓ છે તે ચૈતર વસાવા સાથે ફરતા હોવાના આરોપ મનસુખ વસાવા દ્વારા કરવામાં આવ્યા છે.
એટલું જ નહીં, જે તેમણે ચૈતર વસાવાને ટાંકીને કેટલીક વાતો કહી હતી ને કહ્યું હતું કે ધારાસભ્ય દ્વારા જનતા રેડ કરવાની વાતો કરવામાં આવે છે, સુફિયાણી વાતો કરવામાં આવે છે, પરંતુ તેમની સાથે ફરતા લોકો જ કૌભાંડો આચરી રહ્યા છે. તેમણે કહ્યું કે જે ખાણ ખનીજ વિભાગમાં જે રેડ પાડવાની વાત હતી, પરંતુ ચૈતર વસાવા સાથે કેટલાક જે તેમના ફરતા સાગરીતો છે તે જ ખાણ ખનીજમાં કૌભાંડો આચરી રહ્યા છે, તેઓ દ્વારા જ ગેરકાયદેસર ખનન કરવામાં આવી રહ્યું છે, તે પ્રકારનો આરોપ મનસુખ વસાવા દ્વારા લગાવવામાં આવ્યો છે. અને તેમણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઉપર હાથીના દાંત બતાવવાના કંઈ જુદા અને ચાવવાના કંઈ જુદા તે પ્રકારની વાત પણ કહી છે. પહેલાં તો શું કહી રહ્યા છે મનસુખ વસાવા તે સાંભળી લો.
મામલતદાર અને એ વિભાગના અધિકારીઓ, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના અધિકારીઓ જે આટલું મોટું કૌભાંડ પકડ્યું એના માટે હું અભિનંદન આપું છું. જે લોકો પકડાયા છે એ ત્રણે ત્રણ પાર્ટીના હતા, પણ ભારતીય જનતા પાર્ટી એ તરત જ અમારા જે કાર્યકર્તા હતા એને સસ્પેન્ડ કરી નાખ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીની પારદર્શકની વાત છે અને સ્પષ્ટ જે ભારતીય જનતા પાર્ટી કહે છે આ ઉદાહરણ છે. જ્યારે સામે પક્ષે સાગબારા તાલુકાના અને બીજા જે પણ કોઈ હશે એ કોંગ્રેસના આગેવાનો હતા, આમ આદમી પાર્ટીના આગેવાનો હતા, ધારાસભ્યની સાથે કાયમ ફરવાવાળા લોકો હતા, એ આ કૌભાંડમાં સામેલ હતા અને એમાં એફઆરમાં નામ છે, એમાં એક બે લોકો પકડાયા છે અને બાકીના ભાગતા ફરે છે. આજે ધારાસભ્ય એ શરૂઆતમાં તે કહી દીધું કે આ જે પણ કોઈ હશે એમને છોડવામાં નહીં આવે અને ભાજપ પર આક્ષેપ મૂક્યો અને એ જ પથ્થર એ ઉડીને એમને આજે વાગ્યો છે. આજે જે પણ મોટા કૌભાંડકારી જે છે એમ આમ આદમી પાર્ટીના મોટા દિગ્ગજ નેતાઓ છે અને લાખો રૂપિયાનું ઘણા સમયથી આ લોકો કૌભાંડ કરતા હતા. આજે પોલીસે કેટલાક લોકોને પકડ્યા છે, પણ હજુ ત્રણ ચાર જે મુખ્ય આરોપીઓ જે છે, જે આમ આદમી પાર્ટીના કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે એ પોલીસથી બચતા ભાગતા ફરે છે. હું પોલીસને પણ અપીલ કરું છું કે પોલીસના નજર સમક્ષ કોઈ બચી ના શકે, પણ એ કોઈને કોઈ પ્રકારે પોલીસ આના પર પડદો પાડી રહી છે મને લાગે છે. આજે એ લોકો ખુલ્લેઆમ જ એના ગામમાં રાત્રે જાય છે, જમે છે, બધાને સામાન્ય માણસને ખબર છે. તો મારી એક અપીલ છે કે આવા મોટા ભ્રષ્ટાચારીઓને, કૌભાંડીઓને સમાજના દુશ્મન, ગરીબ સમાજના દુશ્મન કહેવાય, જે ગરીબોનું અનાજ સસ્તા અનાજ સરકાર આપે છે એ સગે વગે કરે અને કરોડો લાખો રૂપિયા કમાવાના આ જે ધંધા કરે એવા દુશ્મનોને પોલીસે કડે ખાતે કામ કરવું જોઈએ. પુરવઠા વિભાગના અધિકારીને ફરી પણ અભિનંદન આપું છું અને નર્મદા જિલ્લામાં આવનારા દિવસોમાં આવા પ્રકારનો ગરીબોની કોઈ પણ પ્રકારની યોજના હશે એની સાથે કોઈ છેતરપિંડી કરનારા લોકો હશે, કૌભાંડ કરનારા લોકો હશે, એને આવનારા દિવસોમાં ક્યારેય પણ અમે ચલાવી લેવાના નથી.
અત્યારે એક બાજુ ચૈતર વસાવા ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની વાત કરી રહ્યા છે અને એમની જ પાર્ટીના ઉપપ્રમુખ જિલ્લાના, એ પકડાયા છે.
જો આમ આદમી પાર્ટી હશે કે કોંગ્રેસના નેતાઓ, હાથીના દાંત જેવું છે, ચાવવાના જુદા અને દેખાડવાના જુદા. ભ્રષ્ટાચાર હટાવવાની વાતો કરે છે, બધી બહુ મોટી સુફિયાણી વાતો કરે છે, પણ ખરેખર ભ્રષ્ટાચાર તો એ લોકો જ કરતા હોય છે. કેટલીક વખતે આ ધારાસભ્ય ચૈતર વસાવાએ જનતા રેડ કરવાની વાત કરી હતી રાજપારડીમાં, પણ જનતા રેડ કરવાના બદલે પડદા પાછળ એમના જ માણસો આવા ધંધો કરે અને ક્યાંક ક્યાંક આવી સોબાજી કરી અને આવા જે ગુનેગારો છે એમના માણસો એને આ બચાવવા માટેનું એક પ્રકારનું ષડયંત્ર છે. આજે જનતા રેડ ખાણ ખનીજમાં પાડવાની વાત કરી ત્યાં ભલે ધારાસભ્ય બોલ્યા, પણ પડદા પાછળ તો એમના જ માણસો આ ખાણ ખનીજમાં બે નંબરનો ધંધો કરનારા લોકો છે, આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા લોકો છે, તો કાં તો કોંગ્રેસ સાથે જોડાયેલા લોકો છે. પણ આ તો પ્રજાને ગેરમાર્ગે દોરે છે, સરકાર પર ખોટો આરોપ મૂકે છે. હકીકતમાં તો આ ધારાસભ્ય એક ખાલી લોકોને એક સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે એના આ પ્રકારના જે નાટક કરે છે, ખરેખર એને જનતા રેડ કર્યું હોય તો હું લિસ્ટ આપું એને કે ક્યાં ક્યાં એમના રાજપારડી વિસ્તારની અંદર ખાણ ખનીજવાળા કે અથવા તો પછી આ બે નંબરના ધંધા કરવાવાળા કોણ કોણ માણસો છે. આજે.
આ હતા ભારતીય જનતા પાર્ટીના ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા. તેમના દ્વારા જે વાત કરવામાં આવી છે ને જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર મનીષ શાહની અનાજ કૌભાંડમાં જે સંડોવણી સામે આવી છે તે મામલે તેમણે પ્રતિક્રિયા આપતા મનીષ શાહની તાત્કાલિક અસરથી પાર્ટી દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યું છે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. એટલું જ નહીં, જે ગરીબોનો અનાજ છે જે તેમને મળવાપાત્ર છે, પરંતુ કેટલાક રાજકીય નેતાઓ દ્વારા કૌભાંડ કરવામાં આવ્યું છે તેને લઈને પણ તેમણે વાત કરી છે અને કહ્યું છે કે અમે હંમેશા લોકોને મળવાપાત્ર વસ્તુ છે અનાજ જે ગરીબો સુધી પહોંચવો જોઈએ તે પહોંચાડવા માટે કટિબદ્ધ છે ને આવા લોકો સામે જે કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી છે તેને લઈને પણ તેમણે પોલીસની કામગીરીની સરાહના કરી હતી. આ ઘટના બાદ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ મનસુખ વસાવાના આ આરોપોને લઈને વળતો જવાબ આપ્યો છે. સાથે જ કહ્યું છે કે જ્યાં જ્યાં આ પ્રકારના કૌભાંડની ઘટનાઓ સામે આવે ને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સંડોવણી સામે આવે ત્યારે સાંસદ મનસુખ વસાવા દ્વારા એ નેતાઓને બચાવવાના પ્રયાસો કરવામાં આવતા હોય છે અને આવી જ કંઈ ઘટના આ પ્રકારના કિસ્સામાં પણ જોવા મળતી હોવાના આરોપ ચૈતર વસાવા દ્વારા લગાવવામાં આવ્યા છે. સાથે જ તેમણે જે અનાજ કૌભાંડનું આખું પ્રકરણ સામે આવ્યું છે તેમાં જે કોંગ્રેસના નેતાના આમ આદમી પાર્ટીના નેતાઓની ભૂમિકા સામે આવી છે તેમને લઈને પણ વાત કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે ચૈતર વસાવા તે સાંભળી લો.
ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા આજે રાજપીપળા ખાતે પ્રેસ વાર્તા રાખીને જે મારા નામજોગ આક્ષેપો કર્યા છે એ બનાવની હકીકત એવી છે કે ભરૂચના એક પત્રકાર ગૌતમ ઢોડિયા દ્વારા સાગબારા મામલતદારને ફોનથી ધ્યાન દોરવામાં આવે છે કે સેલંબા ખાતે આ ફલાણા ગોડાઉનમાંથી અનાજ સગે વગે કરવાની તજવીજ ચાલે છે. મામલતદાર પોલીસ સમેત પૂરી ટીમ લઈને ત્યાં પહોંચે છે અને તાત્કાલિક ધોરણે ત્યાં ટેમ્પો ગોડાઉન સીલ કરવામાં આવે છે અને અનાજ કબજે લેવામાં આવે છે. આ અનાજ એ ભાજપના કોન્ટ્રાક્ટર મનીષ શાહ, જેમનું કોન્ટ્રાક્ટ 6 જિલ્લામાં છે, ગુજરાતના છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, વલસાડ, તાપી અને ગાંધીનગરમાં એ મોટા નેતાઓ સાથે, ભાજપના મોટા નેતાઓ સાથે એમની ઉઠક બેઠક છે અને એમના લીધે જ આટલા મોટા જિલ્લાઓમાં એમને કોન્ટ્રાક્ટ મળ્યો છે. અને જે ગોડાઉન ત્યાં પકડાયું છે એ સેલંબાના સચિન શાહ નામના વ્યક્તિનું ગોડાઉન છે ને એ અનાજના કૌભાંડમાં એ બંને જણની મિલીભગતથી વર્ષોથી આ ધંધાઓ ચાલે છે. આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ શૈલેન્દ્ર બહાદુરસિંહ ઠાકોર, જેમને માત્ર એટલા માટે એમાં આરોપી બનાવી દેવામાં આવ્યા છે કે આ ગોડાઉન એમને અગાઉ એક મહિના માટે ભાડે આપ્યું હતું, જેનો કોઈ કરાર કે કોઈ પુરાવા સચિન શાહ કે મામલતદાર કે પોલીસ પર આજે પણ અવેલેબલ નથી. અને બીજા જે આરોપી કોંગ્રેસના આનંદ વસાવાને બનાવવામાં આવ્યા છે, એમનો વાક એટલો છે કે મનીષ શાહનો ફોન આવે છે કે ટેમ્પો જોઈએ છે, અમારે અનાજ મોકલવાનું છે સસ્તા અનાજની દુકાને, તો એ ભાઈ ટેમ્પો મોકલે છે. એમને ખબર નહોતી કે અનાજ ક્યાં મોકલવાનું હતું અને એમાં એમને પણ આરોપી બનાવવામાં આવ્યા છે. પરંતુ દર વખતની જેમ કૌભાંડો બહાર આવે એટલે પોતાના નેતાઓને બચાવ કરવામાં બહાર આવી જતા સાંસદ મનસુખભાઈ વસાવા અને WhatsApp યુનિવર્સિટી ભાજપની આ વખતે પણ એવા જ પ્રયાસો કરી રહી છે. આ સમગ્ર કૌભાંડમાં એમના મનીષ શાહ જે મહામંત્રી ભાજપાના હતા અને ત્યાંના સચિન શાહ નામના વેપારીનું કૌભાંડ હતું, છતાંય ભાજપા આજે આખું કૌભાંડ આમ આદમી પાર્ટીને કોંગ્રેસનું છે એમ કરીને સાબિત કરવા માંગે છે. પણ જે તે વખતે પણ આજે પણ મારું સ્ટેટમેન્ટ ત્યાં આજે પણ પ્રેસ મીડિયા ઉપર છે. આપણે જે તે વખતે પણ ચૈતર વસાવાએ કીધું આમાં જે પણ લોકો જવાબદાર હશે એમના પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. એ બાદ 25 જુલાઈના રોજ એફઆઈઆર થયેલી છે અને અમે ક્યારે કોઈ અધિકારીને એમના બચાવ માટે અમે ભલામણો નથી કરી. ત્યારે મનસુખભાઈએ આખી હકીકત જાણવી જોઈએ અને પછી પોતાનું સ્ટેટમેન્ટ આપવું જોઈએ. બીજી વાત, મનસુખભાઈએ રાજપારડીની ખાણો ખનીજો પર ચૈતર વસાવા રેડ કરે છેની વાતો કરી હતી, ત્યારે 21 જૂનના રોજ મેં પોતે મનસુખભાઈ વસાવાને પત્ર લખીને એક યાદી મોકલાવી છે અને યાદીમાં મનસુખભાઈએ કીધું છે કે આટલી જગ્યાએ 73 AA ની જમીનો પર ઇનલીગલી ખાણો, રેતીની લીજો અને સિલિકા પ્લાન્ટ ચાલે છે, તમને સમય અનુકૂળતાએ આપણે જવાનું છે તપાસ માટે. આજ દિન સુધી મનસુખભાઈ વસાવાએ મને સમય આપ્યો નથી. મનસુખભાઈ ત્રીજી વાત કીધી છે કે ચૈતર વસાવાનું ઘર એ જંગલ ખાતાની જમીન પર બની ગયું છે. ત્યારે મનસુખભાઈ વસાવાને હું વિનંતી કરું છું, તમે પહેલા ફોરેસ્ટના અધિકારીઓને પૂછી લો એ જમીન જંગલ ખાતાની છે કે ચૈતર વસાવાની છે, પછી તમે સ્ટેટમેન્ટ આપશો તો વધારે વ્યાજબી રહેશે. એક સાંસદ તરીકે કેવડિયામાં આટલી બધી જમીનો છીનવાઈ ગઈ, નર્મદાના વિસ્થાપિતો, કરજણ, ઉકાઈ ડેમના વિસ્થાપિતો આજે ભટકે છે, એમને વળતર નથી મળ્યું. આ વિસ્તારોમાં શાળાઓમાં ઓરડાઓ નથી, શિક્ષકો નથી, દવાખાનાઓમાં ડોક્ટરો નથી, સાધનો નથી. ત્યાં મનસુખભાઈ વસાવા ક્યારે બોલશે નહીં. પણ ચૈતર વસાવા શું કરે છે એમાં મનસુખ વસાવાને ખૂબ જ રસ જાગે છે એવું મને લાગે છે. ત્યારે હું મનસુખ વસાવાને કહેવા માંગુ છું, હાલમાં જ નર્મદા કમલમ જે આલિશાન બનાવવામાં આવ્યું છે 20 કરોડનું, એ કમલમ મનસુખભાઈ વસાવા ક્યાંથી પૈસા લાવીને બનાવ્યું એનો પણ મનસુખભાઈ વસાવા જાહેર જનતામાં પ્રેસ વાર્તા રાખીને ખુલાસો કરે એવી એમને હું વિનંતી કરું છું.
આ હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. તેમના દ્વારા પણ મનસુખ વસાવા ઉપર વળતો આરોપ લગાવવામાં આવ્યો છે. એટલે કે રાજકારણમાં ફરી એકવાર મનસુખ વસાવા અને ચૈતર વસાવા સામ સામે આવી ચૂક્યા છે અને જે અનાજ કૌભાંડનો મામલો સામે આવ્યો છે તેમાં બંને નેતાઓ દ્વારા પોતાની પાર્ટીની છબી ના બગડે, કાર્યકર્તાઓ પર જે ડાઘ લાગી રહ્યા છે તેને સુધારવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, બચાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને એકબીજા ઉપર દોષનું ઠીકરું ફોડવામાં આવી રહ્યું છે. પરંતુ હાલ જે સંડોવણી સામે આવી છે જેમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ત્રણેય પાર્ટીના નેતાઓની સંડોવણી આ મામલામાં સામે આવી છે અને હવે આ મામલે પોલીસ કાર્યવાહી પણ કરી રહી છે. હવે જોવાનું રહ્યું કેટલા સમયમાં આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે અને જે રાજકારણમાં પણ રાજકીય નેતાઓ દ્વારા આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે તેના કારણે પણ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.